જેતપુર નગરપાલિકા હોલમાં ભાજપની ચૂંટણીલક્ષીબેઠક, પત્રકારને જોઈને નેતાઓ કેમ ભાગ્યા? વિસાવદર વિધાનસભાની ચૂંટણીના મુદ્દે રણનીતિ ઘડવાના આયોજન સાથે જેતપુર નવાગઢ નગરપાલિકાના મિટિંગ હોલમાં આ મિટિંગ લેવા માટે જિલ્લા ભાજપના મંત્રી અને જેતપુરના પ્રભારી વલ્લભભાઈ મુરજીભાઈ શેખલિયા આવેલા હતા. આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર જેતપુર પાલિકામાં સદસ્ય તરીકે ચૂંટાયેલા તાલુકા પંચાયતના હોદ્દેદારો, જેતપુર શહેર ભાજપના પ્રમુખ રાહુલ આસનાની, ભાજપના જેતપુર શહેરના તાલુકા સંગઠનના હોદ્દેદારો અને સદસ્યો આ મિટિંગ રાખવામાં આવી હતી. જેતપુર નવાગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા 24 સદસ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના 32, અપક્ષના 11 અને એક કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો છે. આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટી સિવાય અન્ય કોઈપણ સદસ્યોને લેખિત કે મૌખિક જાણકારી આપવામાં આવી ન હતી. તેના પરથી સાબિત થાય છે કે આ ફક્ત ને ફક્ત વિસાવદરની વિધાનસભાની ચૂંટણીલક્ષી મિટિંગ હતી. આ બાબતે ચીફ ઓફિસરે ગઢવીને પૂછતા તેમણે પ્રમુખ દ્વારા નગરપાલિકા હોલની ટેલિફોનિક માગણી કરતા મોઢે મોઢની મંજૂરી આપ્યાનું સ્વીકાર્યું હતું. આ મિટિંગ માટે કોઈ લેખિત પરવાનગી માંગવામાં આવી ન હતી અને મિટિંગ માટે કોઈ પણ લેખિત પરવાનગી નગરપાલિકા તરફથી આપવામાં પણ આવી ન હતી. Reporter Ravibhai Vinjuda, Inquilab News, Jetpur.
પણ તમે ભાગો છો કેમ? તમે વાત તો કરો. તમારું નામ નથી આપતા. તમે સંગઠનમાંથી આવ્યા છો, તમે તમારું નામ શું કેમ નથી આપતા? તમારો હોદ્દો શું છે?
હોદ્દો શું છે?
મારું નામ વલ્લભભાઈ મુરજીભાઈ શકલિયા, હું જિલ્લા ભાજપમાં મંત્રી અને જેતપુર તાલુકાનો પ્રભારી.
પણ તો અત્યારે મીટિંગનું કારણ શું? આ કઈ પક્ષની મીટિંગો લેવાની છે? આ એરિયા પણ
પક્ષની મીટિંગ નથી.
તો બીજાને કેમ નથી બોલાવ્યા? બીજાને બોલાવ્યા શું કેમ નથી? બીજા 44 સદસ્યો છે, 44 સદસ્યો શું કેમ નથી?
વિસાવદરમાં બધું અંદર પેલા વિડીયો આવ્યો એમાં બોલ્યા તમે.
44 આ
ક્યાં આપણે વિસાવદરમાં બધા ખંભે ખંભો મિલાવ્યો.
એવું હું નથી બોલ્યો.
બોલ્યા છો.
વિસાવદરનું બોલ્યો નથી હો ભાઈ.
બરાબર એટલે જે હોય આ એમની આ ગાડી લઈને વાંધો.
ના, ખોટી વાત. આયોજન કરવાનું છે 21 જૂને વિકસિત ભારત સંકલ્પ સભામાં સ્થાનિક પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, આગેવાનો, સ્થાનિક મીડિયા પ્રતિનિધિઓ આમંત્રિત કરવા. આ સભામાં બૂથ સ્તરના કાર્યકર્તાઓને વિકસિત ભારતનો સંકલ્પ લેવડાવવાનો અને આપણે ખાતા બેઠક કરવાની છે. ચોખ્ખા સરકારે કરેલી કામગીરી આપણે બૂથ સ્તર સુધી લઈ જવાની. આ કાર્યક્રમના ફોટો પાડવાના.
બરાબર? હવે આપને વિનંતી કરું. પછી બીજો કાર્યક્રમ છે આપણો 15 થી 17, ખાટલા મોહલ્લા બેઠક વયવંદના યોજનાની નોંધણી. ગ્રામ્ય કક્ષાએ ખાટલા બેઠકો કરવી, નગર કક્ષાએ મોહલ્લા બેઠક કરવાની. આયોજન માટેનું સ્થળ, તારીખ, સમય નક્કી કરી અને જિલ્લામાં આપણે આપી દેવાનું. કાર્યક્રમ માટે વક્તા નક્કી કરવા, મંડળ સ્તરથી ઉપરના તમામ પદાધિકારીઓને, જનપ્રતિનિધિઓને આમાં આપણે આમંત્રણ આપવાનું. બરાબર? આ નાની નાની બેઠકોમાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના વિકાસની વાત કરવી, વિકસિત ભારત માટેના સંકલ્પ લેવડાવવા. આપણે જે આવી રીતે સંકલ્પ લેવડાવીએ ને એવી રીતે આટલા બેઠકમાં આપણે આયોજન કરવું ને ત્યારે સંકલ્પ લેવડાવવાનો ખાસ. આ બેઠકોનું આયોજન શક્તિ કેન્દ્ર કક્ષાએ કરવાનું છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે આપણે ભારતની વિનંતીથી, નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિનંતીથી વર્લ્ડ આખાએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વીકારેલ છે અને આપણે યોગ આપણો સ્વીકારેલ છે. એટલે યોગ અને હિન્દુસ્તાનનું આપણું જે યંગ અંગ કહેવાય, એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આપણે બધાએ બહુ સંપૂર્ણ સારી રીતે સહકાર આપી અને
આજે જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી, પણ એના પહેલા આપને પૂછો, આપનું નામ શું?
પરેશભાઈ લાઠિયા.
અને આપ અહીંયા નગરપાલિકામાં કઈ પોસ્ટ ઉપર છો?
પટ્ટાવાળા.
પટ્ટાવાળા. તો આજે એક જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગના મુખ્ય હોલમાં, મિટિંગ હોલમાં એક મિટિંગ હતી. શેની મિટિંગ હતી?
ભાજપની હતી.
અચ્છા, તો આ હોલ છે, આ મિટિંગ કેટલા વાગે શરૂ કરવાની હતી? તમારે કેટલા વાગે હોલ ખોલ્યો સવારમાં?
8:45.
સવારે વહેલો 8:45 હોલ ખોલ્યો. તો આ હોલ ખોલવા માટે તમને કોઈ સૂચના આપી હતી?
પ્રમુખ સાહેબની સૂચના હતી, જેતપુર નવાગઢ નગરપાલિકાના.
એટલે લેખિતમાં સૂચના આપી હતી કે મૌખિક?
મૌખિક.
એટલે કેવી રીતે, રૂબરૂ મળીને કે ફોનથી?
ફોનથી.
તમારા મોબાઈલમાં ફોન કરીને. ક્યારે સૂચના આપી હતી આ?
કાલે રાત.
કાલે રાત્રે કેટલા વાગે અંદાજે એવો છે?
7, 7, 7:30 જેવું થયું છે.
બરોબર. તમને એવું કીધું કે મિટિંગ છે, હોલ ખોલી દેજો.
તમારું નામ શું
ભરતભાઈ મગનભાઈ કોરાટ,
અને તમારો હોદ્દો શું છે?
નગરપાલિકા સદસ્ય, અપક્ષ, વોર્ડ નંબર 11માંથી.
તો આજે જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી. આ મિટિંગની તમને લેખિત કે મૌખિક કોઈ જાણકારી છે?
કોઈ જાણકારી નથી, નહીં.
તમને કોઈએ જાણકારી નથી આપી? તો પછી તમે અહીંયા નગરપાલિકા જ્યારે આવો છો ત્યારે આ હોલની અંદર મિટિંગ કે જે કંઈ પણ જુઓ છો એ શું હતું બધું?
બધા ભાજપના સદસ્ય, તાલુકાના, ગામડાના આગેવાનો બધા ભાજપને વિસાવદરની વાતો કરતા હતા, વિધાનસભાની ભાજપને ખંભે ખંભો મિલાવીને આપણે ટેકો મદદ કરવાની, એવું બધું વાત હાલતી હતી. અમે ગયા એટલે પછી બીજી વાત ફેરવી નાખી, એવું બધું બન્યું.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આને જે પરમિશન હોલની જેને આપી કે એને પરમિશન આપી અને સરકારી હોલનો ઉપયોગ કર્યો છે તો એની માથે કાયદેસર પગલાં લેવાની.